ડીસાના રહેવાસીઓ માટે આ વર્ષે શિયાળો અણધારી રીતે વહેલો શરૂ થયો છે. સામાન્ય રીતે જે ઠંડી પંદરમી નવેમ્બર બાદ અનુભવાય છે તેનો ચમકારો ઓક્ટોબર મહિનામાં જોવા મળી રહ્યો છે. આજે ડીસામાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. ડીસામાં આ સિઝનમાં પ્રથમવાર લઘુત્તમ તાપમાનનો પારો વીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે પહોંચી ગયો છે, જેને કારણે વહેલી સવારે લોકોએ ફૂલ ગુલાબી ઠંડીનો અહેસાસ કર્યો છે. હવામાન વિભાગના તારણો અનુસાર ડીસામાં સામાન્ય રીતે આટલું ઓછું તાપમાન પંદર નવેમ્બર પછી જોવા મળતું હોય છે, પરંતુ આ વર્ષે પરિસ્થિતિ બદલાઈ છે. આ વહેલી ઠંડી પાછળનું મુખ્ય કારણ જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં વહેલું પહોંચેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે હિમાલયના પહાડી વિસ્તારોમાં હિમવર્ષાની વહેલી શરૂઆત થઈ ચૂકી છે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં થઈ રહેલી આ હિમવર્ષાની અસર હવે સીધી ગુજરાતના ઉત્તરીય વિસ્તારો, ખાસ કરીને ડીસા સુધી પહોંચી છે. બર્ફીલા પવનોની દિશા બદલાતા ડીસાના લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સ્થાનિક હવામાન નિષ્ણાતોના મતે જમ્મુ કાશ્મીરમાં થઈ રહેલી આ હિમવર્ષાની અસર આગામી બે થી ત્રણ દિવસ સુધી યથાવત રહેવાની શક્યતા છે. આ હિમવર્ષાને પગલે આગામી બે થી ત્રણ દિવસમાં ડીસામાં લઘુત્તમ તાપમાનનો પારો હજુ પણ બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે, જેનો અર્થ છે કે ડીસાનું લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ઓક્ટોબર મહિનામાં આટલી તીવ્ર ઠંડીનો અનુભવ ડીસાના લોકો માટે અસામાન્ય ગણાય. વહેલી સવારના સમયે શહેરના બાગ બગીચા અને ખુલ્લા વિસ્તારોમાં લોકો ઠંડીનો આનંદ લેતા જોવા મળી રહ્યા છે. ઘણા લોકો વહેલી સવારે મોર્નિંગ વોક પર નીકળી રહ્યા છે અને ગરમ પીણાની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો હિમાલયમાં થતી હિમવર્ષાએ ડીસામાં શિયાળાની વહેલી એન્ટ્રી કરાવી દીધી છે. આવનારા દિવસોમાં તાપમાન વધુ ઘટવાની શક્યતા છે, ત્યારે લોકોએ આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.